શહેર ક્રાઇમ બ્રાન્ચે એક આંતરરાજ્ય છેતરપિંડી ગેંગનો પર્દાફાશ કર્યો છે, જે ક્રિકેટ સટ્ટા અને ડમી સિમકાર્ડનો ઉપયોગ કરીને આંગડિયા પેઢીઓ સાથે ઠગાઈ કરતી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ ગે- ગેંગના બે આરોપીઓ અમિતકુમાર શંકરલાલ ખત્રી અને અનિલ કુમાર ચમનલાલ પથરાણીને ઝડપી પાડી કુલ બાર લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન અગાઉ ક્રિકેટ મેચના સટ્ટા બેટિંગનો જુગાર રમી અને રમાડતા હતા. આ પ્રવૃત્તિ દરમિયાન તેમણે પાલનપુરથી ડમી સિમ કાર્ડ ખરીદ્યા, જેનો ઉપયોગ તેઓ સટ્ટા બેટિંગના જુગારમાં કરતા હતા. અલગ અલગ આંગડિયા પેઢીઓને વારાફરતી ટાર્ગેટ કરતા, તેમના નંબર મેળવતા અને ડમી સિમ કાર્ડથી ફોન કરતા. ફોન પર તેઓ મોટા વેપારીઓની ખોટી ઓળખ આપીને અલગ અલગ જગ્યાએ પૈસા મંગાવતા હતા. પૈસા મળ્યા બાદ તેઓ પરત ચૂકવતા નહોતા અને ગુનાને અંજામ આપતા. આ ગેંગે છત્તીસગઢના રાયપુર ખાતે આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીના કર્મચારીઓને નિશાન બનાવ્યો. રાજકોટના મોટા વેપારી તરીકે ખોટી ઓળખ આપી તેમણે સુરત અને વડોદરા ખાતે પૈસા ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું. આ રીતે અલગ અલગ સમયે કુલ ચોપન લાખ સાડત્રીસ હજાર નવસોની રકમ મંગાવી હતી અને પૈસા મળી ગયા બાદ આરોપીઓએ નાણાં પરત ન ચૂકવી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી છેતરપિંડી આચરી હતી. આ ગુનોમાં સંડોવાયેલા આરોપીઓને શોધવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસનો ઉપયોગ કર્યો હતો. દરમિયાન આરોપી અમિતકુમાર શંકરલાલ ખત્રીને સુરતના સુમલડેરી રોડ, નગીનાવાડી બ્રિજ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો. કબજામાંથી રોકડ નવ લાખ ત્રીસ હજાર, ત્રણ મોબાઈલ ફોન અને એક ફોર વ્હીલર ગાડી સહિત બાર લાખ એકોતેર હજારનો મુદ્દામાલ ચમનલાલ પથરાણીને તેના વતન બદરખા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અમિતકુમાર ખત્રી પર અમરેલી સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન, જ્યારે અનિલકુમાર મથરાણી મરથાણી મહેશ્વરી પર રાજપીપળા નાંદોદ પોલીસ સ્ટેશન, અમદાવાદ શહેર D C B police station first, Maharashtra Yavatmal city police સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે.